લોકસભાના ત્રીજા તબક્કાનું મતદાન શરૂ થઈ ચૂક્યું છે, ત્યારે આજે banaskantha કોંગ્રેસના ઉમેદવાર પરથી ભટોળે પણ મતદાન કર્યું હતું. પરથીભાઈ ભટોળે પાલનપુર તાલુકાના રતનપુર ગામમાં સૌથી પહેલા શાળાએ પહોંચ્યા હતા અને મતદાન મથક પર જઈને સવારે સાતના ટકોરે જ પરથીભાઈ ભટોળે મતદાન કર્યું હતું. અને મતદાન કરતા પહેલા પરથીભાઈ ભટોળ પોતાના ઘરેથી નીકળીને માતાજીના મંદિરે ગયા હતા અને મંદિરે દર્શન કરીને તેઓ મતદાન મથક પર પહોંચ્યા હતા અને તેમની સાથે તેમના પુત્રો પણ હતા.
ચૂંટણીનો સમય દરમિયાન એટલે કે સાત વાગ્યાનો સમય કર્યો છે. જનરલી પહેલાં આઠ વાગ્યાનો સમય રહેતો હતો અને અત્યારમાં ખેડૂત વર્ગના લોકો છે, પોતાના ખેતરમાં પશુઓ વગેરે રાખતા હોય એટલે પશુઓની દેખભાળ કરવા ગયેલા હોય, સામાન્ય રીતે લોકો ધીમે ધીમે આવતા હોય છે.
અત્યારે અમે અમારી સાથે છે લોકસભાના ઉમેદવાર પરથીભાઈ ભટોળ. તેઓ વહેલી સવારે જ વોટિંગ કરી દીધું છે, પોતાના ગામમાં જ વહેલી સવારથી જ વોટિંગ કર્યું હતું. અને આપણે વાત કરીએ તેમના જોડે. સાહેબ, કેવા છે જીતના દાવાઓ?
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર તરીકે આજે મતદાનનો દિવસ હોય, મેં મારા ગામની અંદર સવારે સાત વાગે મતદાન કર્યું છે. ચૂંટણીના કેમ્પેન દરમિયાન મેં અને અમારા કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓએ આખા જિલ્લાની અંદર ખૂબ સારી રીતે કેમ્પેન કર્યું છે. લોકોનો ખૂબ સારો પ્રેમ અને હૂંફ પ્રાપ્ત થયેલ છે અને મારી જીત નક્કી છે.
આ હતા પરથીભાઈ, તે લોકો ચોક્કસ દાવો કરી રહ્યા છે કે તેમની જીત નક્કી છે. કેમેરા પર્સન ગૌરવ સાથે કિશોર તુવર, ન્યૂઝ પોઈન્ટ બનાસ.